તો આજે આપણે આવા ડુંગરાની માઇલ પર આપણે ફરવાનું છે ને આખો દિવસ આની માઇલ પર આપણે. તો આજની સફર છે અમારી જંગલમાં રહેવાનું ને હા, ચોવીસ કલાક આપણે જંગલમાં આટો મારવાનો છે ને એકથી એક સળિયાતું જંગલ છે ને જોઈ ચોવીસ કલાકમાં આપણને કેટલા પક્ષી પ્રાણી જોવા મળશે. ને લઈ લીધી છે આપણે એક દંડીકું. ને જો આ ટાઈપનું છે ને આખું જંગલ છે અને અત્યારે પૂગી ગયા છીએ આપણે અધવચ્ચે. તો આયા છે ને અમને જોવા મળ્યો છે હાવજનો પંજો. જુઓ તો હાવજનો પંજો છે, કેવડો ખોબાયકનો છે. તો એ હાવજના પગ જોવા મળી ગયા. જુઓ આ હાવજનો પગ છે, એક આ પગ છે, બીજા આપણને ઓળખતા નથી. હવે જુઓ ભાઈ પંજો હજાય જો ક્યાં છે, જુઓ આ હાવજનો પગ છે. જુઓ હાવજનો પગ કેવડો છે, છે ડાબા જેવડો છે. જુઓ ઘોડાનું ડાબલું આવે ને એવડો છે. આમ જુઓ પગલા તમે, એક ના છે એક આ પગલું રહ્યું. તો બધાય જુઓ પાણી પી લીધું છે ઘરના ગોળાનું. જુઓ કેવું તાજું તેલ જેવું પાણી છે. તો મેં પી લીધું છે, હજી તર આવો પાણી. તો આ જંગલમાં આવ્યા ને આપણે પાણી પી લીધું છે. ના જા જોવો ને ના સિંહના પંજા પંજા ને પંજા એક આઈ જરો. હે તાજે તાજા નીકળ્યા પંજા જોઈએ પણ સિંહ નથી જોયો હજી. તો આપણને જોવા મળી ગયું છે એ પાણી. તો હવે હું તમને પાણી બતાવું. જુઓ ઓલા પણ જરીક આમ તો છે ને નાનું આમ તો ખાલી ખામણું ભરેલું છે પાણીનું, ને બીજા એટલામાં છે ને તમને પીવાનું પણ પાણી નહીં મળે. તો આપણને છે ને શિકાર કરેલો જોવા મળી ગયો છે, મારી વાહે તમને બતાવી છે. તો એ બીજો શિકાર પણ જોવા મળી ગયો છે. તમે જુઓ ખાલી ખોપરી જ છે. અહીંયા પાછું જોવા મળી ગયું છે. તમે જુઓ આ ગારામાં છે ને નીકળ્યા છે હો. આપણે તો આમાં છે ને પાણી બધે ભરેલું ને એવું બધું છે. આપણે વાઈટ ઠેકી ઠેકીને જઈએ છીએ. એમ કહો છે ને ગારો ને એવું છે, વરસાદ છે ને બહુ થઈ ગયેલો ખતરનાક. જુઓ હજી આ અમે જંગલમાં જ રખડીએ છીએ એટલા છીએ અમે ને આ જંગલની સફર પણ આમાં છે ને ગંદી ગંદી વાસ આવવા મળી છે દુનિયાની. નાકે સવાસને લેવા જતો ને એટલી વાસ આવે છે. જુઓ આ નીકળ્યા છે ને ધોળા ધોળા બતાય ને બધા હેડકા જ પીડા છે. આમાં નીકળ્યા પીડા છે ને ગંદી ગંદી વાસ છે ને દુનિયાની સમાઈલ આવે છે. તો આયા આપણે ઘડીક રૂકી ગયા છીએ. આયા આપણે પોરો ખાઈ લઈએ. હવા દીને આપણે બેઠા જ નથી, આખા જંગલમાં આટો મારી લેવાનો છે. હાવ થાકી ગયા છીએ ને બાવળનો સાયો હારો છે ને તો અહીંયા બેઠા છીએ, તો ઘડીક આપણે આરામ કરી લઈએ. તો આપણો પોરો પૂરો થઈ ગયો છે, પાછો આપણી સફર કરવા મળ્યા છીએ તૈયાર ને ફરીથી હાલવા મળ્યા છીએ. ને મને સપોર્ટ કરજો. આવતો વીડિયો અમે કેવો લઈને આવી મને કોમેન્ટ કરીને જરૂર બતાવતા જજો. તો બધા જો ધીમે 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 હાલવા મળ્યા. આમ થોડોક અત્યારે વાદળ સાયો આવ્યો છે ને કે તડકા ને થાવ બફાઈ ગયા. બોલો આમ જો કેવો કેવો રસ્તો આવેલો આવે છે.
અહીં રસ્તો પૂરો થઈ ગયો છે, પછી આમને આપણે ઘરનો રસ્તો પાડ્યો છે આડો. તો આપણે છે ને હવે આવા ઝાડની માલપા જરી જરી જાગતે કે હલાય એવું હોય ને નાથી ધીમે ધીમે પસાર કરીએ છીએ. આમ જુઓ ખડેથી બહુ મોટું મોટું આવી ગયું છે, નીકળ્યા બોરડીના ઝાડા ને ઝાડા. તો હાવ નીકળ્યા છે ને આ બધા બોર જ દો ખાય છે, કેમ ભૂખ્યા છે, હવા દીધાનું કાંઈ નથી ખાધું ને અત્યારે વાગી ગયા છે ત્રણ. તો હવા દીધાનું છે ને કાંઈ વસ્તુ નથી ખાધું. જો રસ્તામાં આમાં છે ને હલાય એવું નથી જો ભાઈ. તો આપણે છે ને હવે ઝાડવાને એવું છે, હલાય એવું નથી ને તો આપણે પરાણે પરાણે આ કેળો પસાર કરવો પડે. ને જુઓ પાણીની કુંડી આવી ગઈ છે. હા જુઓ ભાઈ ફોરેસ્ટ ખાતાવાળાની પાણીની કુંડી. આયા હાવજ દીપડા ને એવું બધું પક્ષી પ્રાણી છે ને અહીંયા પાણી પીવા તો જ જરૂર આવતા હશે. ને એ નીકળ્યા પગલા હશે આમાં, પણ અત્યારે ગાયો આવી ગયેલી છે ને એટલે પગલા વિખાઈ ગયા. તો ઘડીક આપણે આ ઝાડવા હેઠે વિહામો ખાઈ લઈએ. ને આ સાઈડે તમે ગાળી જોઈએ કહો તો નીકળ્યા એ લીલા લીલા ઝાડવા ને નીકળ્યું જંગલ જ છે. તો જંગલની માલપા આપણે રોકાવાના છીએ આજનો દિવસ. તો આ ટાઈપ જંગલમાં આપણે છીએ ને અહીંયા ડુંગરા અને ચારે બાજુ ડુંગરા. તો આ છેલ્લો ડુંગરો એક રહ્યો છે. આવા આપણે ચાર ડુંગરા વટી ગયા છે. તો આવો નજારો આવે ને અહીંયા આશ્રમ આવ્યું છે ને હવે કેડી છે, કેડો હવે પૂરો થઈ ગયો છે ને હવે કેડી છે.
ના અંદર કુતરા બહુ છે. ના અંદર
તો કેડીએ કેડી આપણે હાલવાનું છે. તો આપણે જેટલી જંગલની સફર કરી છે એ સફર આપણે કરીને વીઆઈવાસી અહીંયા મંદિર છે, તો મંદિરે આપણે દર્શન કરવા જાવું. નહીં જો પૂગ્યા નથી, થોડીક વારમાં પૂગી જાય. ઓલા મંદિર છે જુઓ, આ ડુંગરામાં મંદિર છે ને, ને આપણે દર્શન કરવા જવાનું છે.